પ્રસાર પહેલા મહત્વનો કાર્યક્રમ, મહિલાઓને જાહેર જીવનમાં આગળ વધારવા માટેનો આ કાર્યક્રમ છે. 5 લાખના ટાર્ગેટ સામે ગુજરાત મહિલા મોરચાએ 11 લાખ સેલ્ફી અપલોડ કરી. 1000થી વધુ મહિલાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી.
ડેટાના આધારે જો ઇલેક્શન લડીશું તો ઉચ્ચાલનનો જે નિયમ છે કે ઓછી તાકાતથી મોટું કામ કરી શકાય, એ કામ પણ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના સૌ કાર્યકર્તા ભાઈ બહેનો સૌ કરે એ મારી વિનંતી છે. હું એવું માનું છું કે કાર્યક્રમ તો આપણે સફળ બનાવવા માટે બધા જ પ્રયત્ન કરીએ છીએ, પણ આ વખતે આ ચાર કાર્યક્રમને એક સાથે જોડી શકાય કે કેમ? મને વિશ્વાસ છે કે જો તમે પ્રયત્ન કરો તો આ જોડી શકાય. ગઈકાલે તમારા અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહ સાહેબ પણ હતા, મેં એમને પણ કહ્યું હતું કે તમારી પાસે ડેટા છે પેજ કમિટીનો, તમારી પાસે લાભાર્થીનો પણ ડેટા છે, એમના ઘરમાં કેટલા વડીલો છે એનો પણ ડેટા છે, તમે એને મેચ કરો. તમારાથી ન થાય તો મને આપો, હું તમને તરત કરી આપું મોબાઈલ પર, તમે એને ફોરવર્ડ કરી શકો. અને જે લોકો જાય એને ખબર પડે કે કોઈ આ લાભાર્થી છે અને કેટલા લાભ મળ્યા છે, અરે આને તો 4 લાભ મળ્યા છે, તો કયા કયા લાભ છે, તો એ પણ તમને મોબાઈલની સ્ક્રીન તમે ફેરવતા જાઓ, સ્ક્રોલ કરતા જાઓ તો તમને એ પણ જાણવા મળે. ત્યારે તમે એક વિશ્વાસ સાથે તમે કહી શકો કે તમે તો 3-4 લાભ તમને મોદી સાહેબની સરકારના, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારના મળ્યા છે. તમે ખબર પડે કે આ પેજ કમિટીના સભ્ય છે, ત્યારે તમે એને પ્રેમથી કહી શકો કે તમે તો આપણા જ છો, તમારી તો જવાબદારી છે તમારા ઘરના મતદાન કરાવવાની અને આજુબાજુના મતદાન કરાવવાની. તો તમને કેટલી સરળતા થાય. તમે ત્યાં ઝંડી બાંધવા માટે કહો, પેલો તરત ઝંડી પણ બાંધી આપે. તો આ જે પ્રક્રિયા 4 વખત કરવાને બદલે જો એક વખત કરવાનું આયોજન થાય, એમાં મારી ક્યાંક જરૂર હોય તો મને કહેજો, પણ 4 ધક્કા બધા પાસે નહીં ખવડાવતા. ફક્ત હું બહેનોની વાત નથી કરતો, બધા કાર્યકર્તાની વાત કરું છું. તો એ રીતે આપણે આ વખતે 5 લાખથી વધુ લીડ સાથે 26 26 જીતવા માટે આપણે કમર કસી છે. હું પ્રમુખ બન્યો એના પહેલા 2 વાર ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આપ સૌના કાર્યકર્તાઓ અને ત્યારના આગેવાનોએ 26માંથી 26 સીટ જીતી જ છે. ત્રીજી વાર મોદી સાહેબ પણ પ્રધાનમંત્રી બનવા માટે હેટ્રિક કરવા જઈ રહ્યા છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટી પણ એમાં પાછળ ના રહી શકે, એને પણ ત્રીજી વાર તો હેટ્રિક કરે, 26માંથી 26 સીટ જીતે જ, પણ સાથે સાથે દરેક સીટ 5 લાખ કે 5 લાખથી વધુ મતે જીતે એના માટે આપણે પ્રયત્ન કરવાના છે.
કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના નિવેદન.